નમસ્કાર ગુજરાત. 2 દિવસ ચૂંટણીના પટારા પીટી લીધા ને આજ ઢબુકવાના ઢોલ થઈ ગયા બંધ. પછી આપણે આવીએ, સમજી ગયા? 2 દિવસ વડીલોને ટાઈમ આપ્યો તો આપણે તમામ ટાઈમ થઈ ગયો પૂરો. હવે આપણે ચાલુ કરીએ અમરેલીની બાજુમાં કે અમરેલી સંસદીય વિસ્તારમાં આવતા આપણા લાઠી બાબરા અને દામનગરના ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા. જનકભાઈ તળાવિયા જેવા બહારથી રૂપાકડા એવા જ અંદરથી છે ને બગડેલી કાજુ કતરી જેવા નીકળ્યા. આપને આમ તમને બધાને જાણીને બહુ મજા આવશે. આ છે પાર્ટ 1. પ્રથમ શ્રી ગણેશ બેસાડો. આ ગણેશ બેહાડીએ છીએ આપણે. શું કરીએ છીએ? ગણેશ. ટૂંકમાં જો આ 2 દિવસથી આ તમારો કાળો ચિઠ્ઠો તૈયાર કરતો હતો માનનીય ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયા, લાઠી બાબરાના ધારાસભ્ય. આ કઈ દી મારે આ લઈને નથી બેસતો, પણ તમારી તો મેટર જ એવી, આ હા હા, ચકલા કોઈ દી બાદ ન બને એ બાદ બની ગયા એવી. આમ સાંભળજો, અમરેલીમાં જેટલા ફળ ફૂલ આહાર જેટલા ઓલા પેલી મોસંબી સમજાય ને જનકભાઈ, મોસંબી ઈ આ બધી મોસંબી બગડેલી છે. હા, બધી. અને આ જનક તળાવિયાના તાર ઠેઠ એક સમાજની સંસ્થા સુધી અડે. બધા એમ કહે કે સમાજ આગળ નથી હાલતો, સમાજના આગેવાનો કાંઈ કરતા નથી, આવું અમે બધા કહેતા હોય. હું કામ નો સમાજ હાલતો હોય એટલે કહેતા હોય. હવે ખબર પડી કે આ જેવા જનકભાઈ તળાવિયા જેવી મોસંબી છે ને, આવી તો 1 કિલો એક મોસંબી છે મારા ભાઈ, 1 કિલો એક. જાણતા હોય એના વડીલોને ખબર જ હોય આ બધી, સમજી ગયા? ચાલુ કરીએ જનકભાઈ તળાવિયાનો પ્રેમ સંબંધની લીલા. પ્રેમ કરાય, કાનુડાએ કર્યો હતો, પણ આવો હાવ હલકી કક્ષાનો પ્રેમ કરાય નહીં. પાયલબેન ગોટીની બાબતે આખું ગુજરાત પાછળ આવ્યું હતું. હવે જોવું છે કે આ જનક તળાવિયાએ 7 થી 8 વર્ષ સુધી એક છોકરીની હારે રિલેશન રાખી અને છોકરીનો ઉપયોગ કર્યો ને એની ઘરે પાછી નાની એવી છોકરી પેદા કરી, ડીએનએ જનકભાઈ તળાવિયાનું. હવે એ છોકરીને ન્યાય દેવરાવા હાટુથી કોણ કોણ આગળ આવે? આપણે સ્પેશિયલ ઇન્વાઇટ કરવા છે જેનીબેન ઠુમર અને એમની ટીમને કે આ એ ગુજરાતની દીકરી છે, બરોબર? આને ન્યાય મળવો જોઈએ અને આનો ન્યાય નહીં મળે ત્યાં સુધી તો આપણે પાછું નારી સ્વાભિમાન આંદોલન પાછું ચાલુ જ કરવું પડે. આ બંધ કરી દો એમ ચાલે જ નહીં. તમામ માહિતી આપણે હવે મુદ્દા ઉપર આવીએ, શ્લોક ને ભાષણ ને બધુંય ચાલુ કરીએ. જનકભાઈ જે દીકરી જે છોકરી હારે એને રિલેશન હતું 7 થી 8 વર્ષ, ત્યારે આ ભાઈ ધારાસભ્ય ના હતા. છોકરીને વારંવાર લગ્ન કરીશું ને આપણે આવું ને આપણે ઓલું ને આપણે આ ને આ બધું તમને તો ખબર જ છે ને કેવું હાલતું હોય છે. તમામ રેકોર્ડિંગ સાથે છે હો. હા, ખાલી છોકરી હા પાડે ને એની જ રાહ જોઉં છું, બરોબર? છોકરીના તમે 10 વર્ષ તો બરબાદ કર્યા, પણ હવે કદાચ હવે છોકરી એવું કહેશે આ વરે બરબાદ થવું પડે ને તો એ કુરબાન છે, બાકી ન્યાય જોઈ છે, બરોબર? જનકભાઈ તળાવિયા, બરોબર ને? બરોબર બોલું છું ને? આ બે દી દીધા હતા. જનકભાઈ તળાવિયા 2022માં ધારાસભ્યની ચૂંટણી લડ્યા હતા, ત્યારે એમની નેટ ઇન્કમ 56 કરોડ 92 લાખ રૂપિયા હતી. એમાં ઓલો ફોર્મ ભર્યું ને એમાં બતાવી હતી કેટલી, 56 કરોડ ઉપર, એટલે 57 કરોડ જેટલી એની પાસે મિલકત છે. આ ભાઈ છોકરી હારે રિલેશન રાખ્યા પછી છોકરીના ને એના ફોટા અંગત ને આવું બધું તો બહુ કાર્યક્રમ તો બધો કર્યો. ડુંગળી લીધી હોય એટલે ડુંગળી સુધારવાની જ હોય. આ બધી આ નેતોડિયુંમાં કળા હોય પાછી, શું હોય કળા હોય. એના રેકોર્ડિંગ તો તમે સાંભળજો, અંદરથી ગદગદિત થઈ જાઓ એવા આ ધારાસભ્યના રેકોર્ડિંગ છે. અને આ ધારાસભ્ય ઉપર 2014માં સુરત પોલીસ સ્ટેશનમાં 323, 354, 452, 504 અને 506 બી, સમજાય ને આ કઈ કલમ આવે? મારા અંદાજે એક છોકરી, એક મહિલા ઉપર આકસ્મિક હુમલો કરવો અને પોતાને જાણ હોવા છતાં એ મહિલાની બેઇજ્જતી કરવી અને મહિલાને મીડિયાએ ચડાવવી, આવા પ્રકારના ગંભીર ગુનામાંથી આ મારા ભાઈ જનકભાઈ તળાવિયા પેલા કોંગ્રેસમાં, પેલા તાલુકા પંચાયત લડ્યા, કોંગ્રેસમાં આવ્યા, કોંગ્રેસમાંથી સીધા જ ભાજપમાં આવ્યા, કારણ કે એને ખબર હતી કે આપણી 7 વર્ષની પ્રેમ લીલા આજની તો કળિયુગ છે, એટલે અહીંનો એ ભોગવવું જ પડે, એટલે ખુલવાની જ છે. એટલે આ બધું પ્રી પ્લાનિંગ હતું. અને આ જનક તળાવિયાનું સમાધાન કરવા રાજકોટની અંદર આપણા પાટીદાર સમાજની એક તટસ્થ મહિલા અગ્રણી પાસે ગયા હતા. કોણ? ભરતભાઈ સુતરિયાને લઈને. જોજો, અમરેલીની બીજી મોસંબી, આ બે મોસંબી થઈને હું તમને 7 મોસંબી ભેગી કરી દઈ અમરેલી જ, કારણ કે મને અમરેલીનું પાણી એવું ગમી ગયું છે ને, એવું આમ મીઠું મીઠું લાગે છે ને, એની વાત પૂછોમાં, મને એવું અમરેલી ગમી ગયું છે, બરોબર? અને આના તાર ઠેકમાં અડે છે હો, ઓલું તીર નહોતું ગયું એ હાલે છે હો, ભૂલી નથી ગયો. એ તીર ન્યા આના તાર અડે છે, એટલે આનો પહેલો નંબર મેં લીધો, સમજી ગયા? મેં વાત કરી હતી ને ટ્રસ્ટીઓની, આ ટ્રસ્ટી તો નથી પણ આનો મેં પહેલો નંબર લીધો છે. એમાં આના હું મૂકીશ આગળ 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 બધું. એક દીમાં બધુંય જમાય નહીં, બધુંય જમીને તો આ અપચો થઈ જાય, જેઠાલાલની જેમ ચૂઈને ખાવું પડે. આ જોવો જનક તળાવિયા, એ જનક તળાવિયા ઉપર એટલી એફઆઈઆર હતી, તઈ આ છોકરી નહોતી, તઈ બીજી છોકરી હતી. અને મને એટલી ખબર પડે છે કે કોઈ પણ વ્યક્તિ હોય, હમણાં સામાન્ય ઘરનો છોકરો સામાન્ય ઘરની છોકરીને લઈને ભાગ્યો હોય અને એમએલએ સાથેના રિલેશનશીપ હોય કે સાંસદ સાથેના રિલેશનશીપ હોય ને, એટલે એની ઉપર બળાત્કારની ફરિયાદ ન થાય.
નો અપહરણની ફરિયાદ થાય. અને તમે ધારાસભ્ય ઉઠીને અને એ ધારાસભ્યને પાછા સાંસદ સાથ આપે. અરે યાર, એમ થોડું હોય કે હવે એને થોડોક આપણે જવાબ દેવાનો નહીં, જવાબ તમારા બાપ નહીં દેવાનો હોય. શું બહુ તમે હવા કરતા હતા ને 2 દિવસથી, આ તમને એમ હતું ને કે આમાં કાંઈ આ પાર્ટ 1 છે, કાલથી ચાલુ થશે. આપણે શું કહેવાય એક મીડિયા, જો આ વાંચો, આ વાંચો, જોવો છો ને, આ કાયદેસર કાર્યક્રમ થઈ ગયો. પણ અમરેલીની જે મોટી મોટી નારંગીઓ હતી ને, એ મોટી મોટી નારંગીઓએ આ નાની નારંગીઓને દબી દીધી. હવે અમરેલીનું રાજકારણ જોજો, આ બધી નારંગીઓને દબી અને ધારાસભ્યો આ જ કામ કરે છે, આટલું યાદ રાખજો. હું એ આ તો એક મયડી, આવી એક મયડી, હું સમજી, અરે આવી ઘણી. અરે ભાઈ યાર, તમે મને બોલાવો મને યાર, મારે ચીઠા ખોલવાના બધાયના, મારે આ જ કામ છે, આ જ કામ છે. આ તમે બહુ સમાજના કાયમ આવ્યા ને. હા, હવે આપણે છે ને મારે મને બહુ આમ અંદરથી એવી દયા આવે કે હું તમને કામ આવું, સમજી ગયા? તમે બધાને બહુ હેરાન કર્યા કા, આમ ન હોય ને ઓલું ન હોય. હું તમને હેરાન કરું ભાઈ, ભલા માણા ઉપાધિ હું કામ કરો? તમને મહાભારત કરવામાં જ રસ છે. તમે જે 2 નંબરની અબુનિયાદ પ્રોપર્ટી અમુક માણસો બનાવતા હોય, બરોબર, તો મારા અંદાજે ભગવાનના કહ્યા પ્રમાણે એમાંથી 50%નું દાન કરી દેતા હોય. તમે ભણવા વીએ નથી કરતા, તમે કોકની છોકરીઓ હારે ટાઈમપાસ કરીને કોકની છોકરીઓનો યુઝ કરીને ઘરે શાંતિથી સુઈ જાવ છો. ઓલી છોકરીની જિંદગી બગાડી નાખી. હવે એને નાની છોકરી છે, એ છોકરીનું ડીએનએ જનકભાઈ હારે મેચ છે, તો હવે જનકભાઈ તો હું જનકભાઈના બાપા નહીં આવે ભાગ દેવા, હે છોકરીને ભાગ નહીં દેવો પડે? આ બધુંય દેવું. અને જનકભાઈ કોર્ટમાં મળશું. આ તો હું એક પબ્લિકને બતાવવા હાટુથી કે તમે બધાય કેવા કેવા કાર્યક્રમો કરો છો, બાકી તમારો કાર્યક્રમ તો સીધો કોર્ટમાં જ ચાલશે. અને જનકભાઈ તળાવિયાનું એવું કેવું છે કે મેં એ છોકરી હારે સમાધાન કરી નાખ્યું છે, મેં એ છોકરી હારે લખાણ કરી લીધું છે, મેં એ છોકરીને પૈસા દઈ દીધા છે. પણ છોકરી મિત્રો ચોખ્ખું જ કે છોકરીનું આપણે બધુંય જોયું, છોકરીનું રેકોર્ડિંગ આ તે બધુંય સાંભળ્યું. ટોટલ 7 મહિના સુધી જામ રમકડું રાખીને રહીમાં હે બધાય, સમજી ગયા? અને એમાં અમરેલીના ભરતભાઈ સુતરિયા સમાધાન કરવામાં હતા. પછી હજી દિગ્ગજ ત્રણ ને દિગ્ગજ તો ન કહેવાય આને, આને નેતુડિયું કહેવાય. હજી 3 જણા છે, એ 3 જણાના તમારા વારા જ છે. હું કુંભમાં હતો, ભલામણા કામમાં હતો, એટલે હમણાં 2-3 દીથી આવું તમારામાં, કારણ કે હું નવરો છું નહીં તમારે બધા હાટુથી. પણ હવે નવરો થઈ ગયો, હવે તમારો ફૂલમ ફૂલ કાર્યક્રમ તમારે જોવાનો જ છે, એમાં બીજી વાત તો જ નથી. અમરેલી ક્યાં? અમરેલી. અને પછી આ ભાઈને જાણવા મળ્યું કે આપણી આ મેટર પાટીદાર સમાજની એક મહિલા અગ્રણી હકાવે છે રાજકોટની અંદર, હું નામ આપીશ તમને. અને ત્યારે ત્યાંથી એને આ છોકરી હારે સમાધાન કરવા હાટુથી અમરેલીથી બે નેતા આવ્યા. એક આ જનકભાઈ તળાવિયાના પીએ રાકેશભાઈ અને એક આવ્યા હતા આપણે ભરતભાઈ સુતરિયા. ત્યારે આ પાટીદાર સમાજની મહિલા અગ્રણીએ એને એવું કીધું હતું કે ભાઈ, પટેલના દીકરા હી, ભૂલ થતા થઈ જાય, તમે આ જે નાની છોકરીની રહી એને એનું વળતર આપી દ્યો, બરોબર? અને છોકરીને સમજાવી અને બેયની રાજી ખુશીથી મેટર સમાપ્ત કરવાની હતી. પણ આ કોઈ કાર્યક્રમ જનકભાઈ તળાવિયાને અમરેલીના એક નેતાની અવાજ એવી છે ને કે એ એમ જ કે તમારે થાય કરી લ્યો, જો આ કરી લીધું હો, અને તમારે થાય ને એ કરવાનું. હું વિડીયો મૂકું ને એટલે તમારે સમજી જવાનું કે અહીંયા કોઈનાથી કાંઈ થાય નહીં, આ સમજી જ જવાનું, ઉપાધિ નહીં કરવાની, બરોબર? એટલે અમરેલીની જનતા તમે જોજો, આ 7 નારંગીઓ અમરેલીની અંદર છે અલગ અલગ કલરની. આ એમાંની પેલી નારંગી અને આવી આપણે 6 નારંગી વારા ફરતી જોવાની જ છે. કોઈ ઉપાધિ ન કરતા. સમાજની આબરૂ, સમાજની છબી અને સમાજના જે સારા નેતાઓ છે એ બદનામ ન થાય ને એટલે મેં 2 દિવસ શાંતિ રાખી હતી, બરોબર? બાકી મને ખબર છે કે સમાજ બહુ ભોળો છે, પણ સમાજે જે મહારથીઓને બેહાડી દીધા હે ને પંચવાળી ખુરચી ઉપર, ઈ હાવ છેલ્લી ક્વોલિટીની નેતોડિયું હોય, છેલ્લી ક્વોલિટી. તમને એમ લાગે સંસ્થાના સંસ્થાપક છે, ના ના ના, અરે ઈ પાછલા બાયણે નગરપાલિકાની ટિકિટો વેચતા હોય, એને તોય પૈસા ઘટતા હોય, 5-5 કરોડના કારખાના હોય ને તોય પૈસા ઘટતા હોય. જવું હોય તો આવું બન્યા પાસે કોમથી હું બધું હું એટલે જ બધું રાખ. કેમ ઓલું તમે 1 કિલો હોનું લઈને 1980માં લઈને મૂકી દીધું હોત તો અત્યારે તમારે ક્યાંય નોકરી કરવા જવી પડે? ન જવી પડે. એમ મારા આવી 2-3 ચિઠ્ઠીઓ આવે ને મારા માટે 1 કિલો હોનું જ છે, સમજી ગયા? એનાથી 5 જણાને ફાયદો થાય ને, ખાલી 5 જણાને, તો એ જીવડો રાજી રાજી થઈ જાય અમારો. હા, તમે બધાય ગરીબ માણાની પેટ ઉપર પગથિયા દઈને આગળ આવ્યો છો ને, તમારો આજ નહીં તો કાલ હું મારાથી કાંઈ નહીં થાય તો બીજા ખેલ પાડવાના પાડવાના પાડવાની પાડવાના. તમારે જ આમ કાન રાખીને જનકભાઈ સાંભળવાનું જ હું. અને તમારી વાહે બીજા 2 નેતા પીલા હે, તમારી ભૂલના કારણે બીજા 2 નેતા પીલાવાના. આ વસ્તુ યાદ રાખજો હો, આ વસ્તુ યાદ રાખવાની. અને હું તો કીર્તિબેન પટેલને પણ કહું છું કે તમારે પણ આ મેટરમાં ધ્યાન દેવું જોઈએ. અને આ ધારાસભ્યએ 7-7 વર્ષથી જેને ઉપયોગ કર્યો ને જેનો આ કાર્યક્રમ કર્યો ને એમાં તમારે એને સપોર્ટ કરવો જોઈએ, કારણ કે એ ગુજરાતની દીકરી છે. ગમે એમ તો ધારાસભ્ય હોય તો શું થઈ ગયું, બાપનું ગુજરાત છે, હે? ધારાસભ્ય હોય તો શું થઈ ગયું?
બધાને 376 લાગુ પડે, નકર ભરણ પોષણ વ્યવસ્થિત લાગુ પડે જ છે. ઉપાધિ માં કરતા જોયા રાખો. આજ એપિસોડ 1 પૂરો, કાલે મળીએ ભાગ 2માં.